જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિદ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે દેવ દુઃખ કેવી રીતે દૂર કરવું, આપણા ભક્તિ કરીને શું દેવ દુઃખ દૂર કરી શકીએ. આજે આપણે આ વિષય ઉપર વાત કરવાના છીએ. વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને હું જણાવી દઉં કે આ વિષય ઉપર હું ત્રણ ભાગ બનાવવાનો છું અને આ પહેલો ભાગ છે. તો વિડીયોને અંત સુધી જોજો. વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું ભૂલતા નહીં. તો શું પહેલાં તો આપણે એ જાણીએ કે આપણે ભક્તિ કરી ને દેવ દુઃખ દૂર કરી શકીએ. તો મિત્રો, ભક્તિ કરીને આપણે જે તંત્ર મંત્ર ક્રિયા છે, જે નથી કહેતા બધા કે અમારા ઉપર કંઈ કરી નાખ્યું છે, અમારા ઉપર વારંવાર કોઈ કરે છે, અમારા ઉપર વારંવાર કોઈ કાવતરા કરે છે, અમારા ઉપર વારંવાર આમ તંત્ર ક્રિયા થાય છે, અમારા વેરી દુશ્મનો અમને હેરાન કરવા માટે કોઈ પણ વસ્તુ મોકલે છે, આવું બધું જે વસ્તુ છે. તો તમે જ્યારે ભક્તિ કરવાનું સ્ટાર્ટ કરો છો, તમારા ઘરે કોઈ દેવનો દીવો ચાલુ થઈ જાય છે, એટલે એક અદ્રશ્ય એક રક્ષા ચોકી બની જાય છે. એ દેવ તમારા રક્ષા માટે તત્પર રહે છે, કેમ કે તમે એની ભક્તિ કરો છો અને એને તમે જાગૃત કર્યું છે. એટલે એ ભક્તિનું ફળ એ મળી શકે છે કે તમને તમારા મગજમાં જે ડાઉટ હોય છે એ ડાઉટ બધા ક્લિયર થઈ જાય છે. ગમે તેવા તંત્ર મંત્ર વિદ્યાના જાણકાર હોય, ગમે તેટલી પહોંચેલી માયા હોય, ગમે તેવું જાણતા હોય, ગમે તેવા એમના જોડે દેવ હોય, વિદ્યા હોય, એ કોઈ પણ તમારા ઉપર અસર નથી કરતી. જો ખાલી બે ટાઈમ તમારા ઘરે કોઈ દેવનો દીવો બળે છે, તો બે ટાઈમ તમારા ઘરમાં કોઈની ભક્તિ, કોઈ દેવની ભક્તિ થાય છે હૃદયથી, શ્રદ્ધાથી, ભાવથી ભક્તિ કરીને તમે આ વસ્તુ કરી શકો છો. હવે વાત કરીએ દેવદુઃખની, તો મિત્રો દેવદુઃખના એવા ઘણા બધા પ્રકારો છે. તમે એમ સમજી શકો છો કે દેવ દુઃખ કોઈ એક જ ભાષામાં સમજાવી ના શકાય કે આ વસ્તુના કારણે જ તમારા ઘરે દેવદુઃખનો વાસ હોઈ શકે છે. કેમ કે બે બાજુના દેવ દુઃખ હોય છે, ઘરના દેવના પણ દેવ દુઃખ હોય, બહારનું કોઈ આવેલું દેવ હોય એને પણ દેવ દુઃખ જ કહેવાય.
તો એવું તો હોતું નથી કે બહારથી આવે જ એને જ તમને હેરાન કરે. કોકવાર તમે એવી ભૂલચૂક કરી નાખો તો તમારા ઘરના જે દેવ છે, તમે જે પૂજો છો એ પણ તમને દુઃખી કરી શકે છે, તમને થોડા હેરાન પરેશાન કરી શકે, જે જેનાથી તમે જે રસ્તે જાઓ છો એ રસ્તો છોડી અને સત્યના માર્ગ ઉપર અને જે પણ ખોટું કૃત્ય કરો છો અથવા તો ખોટા માર્ગે જાઓ છો ત્યાંથી તમે વળીને પાછા ધાર્મિક માર્ગ ઉપર આવી જાઓ. તો મિત્રો, જ્યારે દેવદુઃખની વાત કરીએ તો એક વિડીયોમાં પતે એમ છે નહીં, તો હું ટ્રાય કરું છું જેટલું બને એટલું આ વિડીયોમાં લઈ લઉં, પણ સતોય ત્રણ ભાગ તો બનશે જ. તો વિડીયોને સપોર્ટ કરજો અને ત્રણે ત્રણ ભાગ જોજો. આ પહેલો ભાગ છે. તો તમે એક વસ્તુ વિચારી લો કે કોઈ દેવ જો કદાચ કોઈ વ્યવહારથી તમારા ઘરે આવ્યું છે, કોઈ વ્યવહારમાં તમારા ઘરે કોઈ દેવ આવ્યું હોય તો એ વ્યવહાર લઈને જ જશે. હવે કોઈ દેવ વ્યવહાર લેવા તમારા ઘરે આવે એટલે તમારે સમજી લેવાનું સો ટકા તમારો ગુનો છે. બીજું કે જે સામેવાળો વ્યક્તિ છે એ પણ એને પણ દેવ પૂજ્યા છે, બરાબર? તો જ્યારે એને એનો એક દેવ ગમે તેવો ના જતું રહે, ગમે તેવો ના આવી જાય, એ સામેવાળી જે વ્યક્તિ છે એને એટલું બધું દુઃખ થયું હશે, એને ખરેખર એવું લાગ્યું હશે કે ના, મારા અંગત ખોટું થઈ રહ્યું છે અને મારામાં એટલી તાકાત નથી કે હું મારા બળથી કે બુદ્ધિથી આમને પહોંચી શકું, ત્યારે દેવ ઉપડે. અને એ દેવ જ્યારે તમારા ઘરે આવે એટલે એ જે માગે, કોઈ જમીનના ઝઘડામાં હોય તો એને એ જમીનનો વ્યવહાર કરીને જ તમારે મોકલવું પડે. જે પણ વ્યવહારમાં દેવ આવે એ વ્યવહાર લીધા વગર જાય નહીં. તમે એમ માનતા હોય કે કોઈ સારો એવો ભૂવો પકડશું, બરાબર, પચાસ હજાર લાખ રૂપિયા ખર્ચી નાખશું અને અમે ખોટું કર્યું છે અને વળે નાખશું અને વળી જશે, તો એ બધા તમારા વહેમ છે. બાકી કોઈ ગરીબનું લૂંટ્યું હશે, કોઈ ગરીબની ઓતળી બાળી હશે, કોઈ ભોળા માણસને છેતર્યો હશે, કોઈ ભોળા માણસને દગો કર્યો હશે, તો તમારે સમજી જવાનું છે કે ત્યાંથી તમારા નરકના દ્વાર ખુલી ગયા. તમે મરીને નરકમાં જાશો એવું નહીં, તમારા નરકના દ્વાર ખુલી જ ગયા. એવી તમારી પરિસ્થિતિ આજ નહીં તો દસ વર્ષ પછી તમારે ભોગવવાનું તો રહેશે જ. એટલે એ એક પ્રકારનું એ દેવ દુઃખ છે. ત્યારબાદ બીજી કે આપણે કોઈ ઘરના દેવની કોઈ રોસ્ટ હોય, આપણી વટી કુળદેવીની વટી હોય, તમે જે પૂજો છો એની વટી હોય, તો આ બધું કેવી રીતે દૂર કરવું? તો મિત્રો સીધી વાત છે, બહારથી કોઈ વ્યવહાર લગતી કોઈ દેવ આવી હોય તો એની વ્યવહાર સિવાય જશે નહીં. ઘરના કોઈ દેવી દેવતાની આંટ હોય તો એ તમારે પહેલાં તો વિચારવું પડશે કે આપણે એવું શું કરતા હતા. તમને એટલી જ ખબર હશે કે ભાઈ ચાર મહિનાથી આપણી પરિસ્થિતિ બદલાઈ ગઈ છે. વધારે ડીપમાં જવાની જરૂર જ નથી. તમે સમજો કે ભાઈ વરહથી આપણી પરિસ્થિતિ બદલાઈ ગઈ છે. તો વરહ પહેલાં આપણી દિનચર્યા કેવી હતી, વરહ પહેલાં આપણું આચરણ કેવું હતું, ખાલી એટલું તમે શાંત મગજથી વિચારશો તો તમને રસ્તો મળી જશે. તમારે કોઈના જોડે જવાની જરૂર નથી. વસ્તુ ખાલી તમારે એટલી ફેક્ટ છે ને એટલું યાદ રાખવાનું છે કે જ્યાં સુધી તમને કારણ નહીં મળે અને એ કારણ તમે જ્યાં સુધી સ્વીકારશો નહીં ત્યાં સુધી તમને સમાધાન નહીં જ મળે. એટલે તમારે તમે તમારા માતાજીને પ્રાર્થના કરી, તમારું મગજ લગાવી કરો તોય, કોઈ સારા વ્યક્તિને તમને વિશ્વાસ પડે એવા જઈને પૂછો તોય, પણ જ્યાં સુધી સાચું કારણ નહીં મળે અને જ્યાં સુધી તમે તમારો ગુનો, તમારી જે ભૂલ છે જ્યાં સુધી નહીં સ્વીકારો ત્યાં સુધી તમારું દેવ દુઃખ દૂર થાય એમ છે નહીં. કેમ કે જ્યાં સુધી આપણા સ્વભાવમાં જ, તમારા સ્વભાવમાં જો કદાચ માફીનો ભાવ નહીં પ્રગટ થાય, બરાબર, જે ભૂલ કરીને જે પસ્તાવો થાય છે એ પસ્તાવો જો કદાચ તમારા મનમાં, તમારા હૃદયમાં જો ઉત્પન્ન નહીં થાય તો તમે એવા સો ભૂવા ફરી વળશો, ગમે તેવી સતની ગાદીએ જતા રહેશો, ગમે તેટલા ભૂવા ભોપાળા કરી દેશો, મેળ આવશે નહીં. એટલે દેવ દુઃખ દૂર કરવાના આ જ ઉપાયો છે. હવે આ વિડીયોમાં તમને મેં દેવ દુઃખ કેટલા પ્રકારના હોય છે એ જણાવી દીધું. હવે આપણે એક એક વિષય એક જ સમજો કે બહારના દેવ કોઈ વ્યવહાર લેવા આવ્યો તો કેવી રીતે વ્યવહાર કરવો, ઘરના દેવ રુષ્ટ હોય તો કેવી રીતે એને મનાવવા, ઘરના દેવની આવી હોય આવી આંટ હોય તો કેવી રીતે આ સોલ્યુશન લાવવું, એ રીતે આપણે એક એક ડિટેલમાં વાત કરીશું. તો વીડિયો તમારી જોડે પહેલી વાર આવ્યો હોય, ચેનલ ઉપર તમે પહેલી વાર છો, સબસ્ક્રાઈબ કરી લેજો. આ ત્રણ ચાર વીડિયો બની શકે છે તમારા દુઃખનો અંત લાવી દે. તો ચાલો મિત્રો, વિડીયોને લાંબો નથી કરવો. વિડીયોને વધુને વધુ શેર કરજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ઘરે બેઠા જ્ઞાન મેળવવું હોય, ઘરે બેઠા રસ્તો મેળવવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને શેર કરજો, જેનાથી બીજા પણ માણસો જોડાય અને ક્યાંય ભટકવું ના પડે. ખાલી હું તમને સમજાવું એ રીતે તમારે ચાલવાનું છે. હું ગેરંટી લઉં છું, સો ટકાનો દાવો છે, કે જે પ્રકારનું સોલ્યુશન હું આપીશ એના ઉપર ચાલશો તો વર્ષોનું દુઃખ હશે તો તમારે નિરાકરણ મળી જશે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. મળીએ હવે નવા વિડીયો સાથે. તો જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.